અમને લોકલ પોલીસને ને અને એલસીબી ને બાતમી મળેલી કે એક નિહાર બાનો કરીને એક જે છે વ્યક્તિ એ અહીંયા ઇલીગલ બાંગ્લાદેશી તરીકે આવેલ છે વધારે ડિટેલમાં એમની ડિટેન કરી અને પૂછપરછ કરતા એમને એ બાંગ્લાદેશના વતની છે એમની પાસેથી અમે બાંગ્લાદેશનો પાસપોર્ટ પણ કબજે કર્યો છે એક વર્ષ પહેલા ભારતમાં આવેલા બે હજાર ચોવીસની સાલમાં ભારતના વાપી ખાતે રહેતા હતા અને વાપીથી પછી અહીંયા એક દરગાહમાં એમને દરગાહના દર્શન કરવા માટે થઈને આવેલા એ આધારે અમે એમને તલાલા ખાતે પકડ્યા છે અત્યારે એમની જોઈન્ટ ઇન્ટ્રોગેશનની એક્ટિવિટી કાર્યવાહી ચાલુ છે અને ત્યાર પછી સરકારમાં ડિપોર્ટેશન માટે રિપોર્ટ કરી અને એમને બાંગ્લાદેશ ખાતે રિપોર્ટ કરવામાં આવશે ગીર સોમનાથ જિલ્લામાં બે વ્યક્તિઓ એક ઉના ખાતે એ પણ લેડી છે અને એક અહીંયા તલાલા ખાતે આ મહિલા છે આ બે વ્યક્તિઓને એમાં જે ઉના ખાતે પકડાયેલ છે એની તમામ જોઈન્ટ ઇન્ટ્રોગેશન રિપોર્ટ થઈ છે સરકારમાંથી આદેશ આવે એટલે એને રિપોર્ટ કરવામાં આવશે અને સાથે સાથે એ જ વિધિ દલાલ કરવામાં આવશે એ છેલ્લા સાત દિવસ થી અહીંયા હતા અને એ દીક્ષાવૃતિનું કામ કરે છે અને દરગાહમાં દર્શન કરવા માટે થઈ અને અહીંયા દલાલા ખાતે આવેલું